નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે ગુજરાતમાં ગરબા દાંડિયા તરીકે નવરાત્રિ ઉજવાય છે. સુરત શહેરની જો વાત કરીએ તો ઘણી જગ્યાઓ કોમર્શિયલ પણ આયોજન કરવામાં આવ્યા છે અને શેરીઓમાં પણ ગરબા રમાય છે. તો આ નવરાત્રિમાં પોલીસની સુરક્ષા વ્યવસ્થાની જવાબદારી વધી જતી હોય છે. તો આ મામલે અમારી સાથે વાત કરશે અનુપમસિંહ ગેહલોત, જે પોલીસ કમિશનર સુરત શહેરના છે. સર, નવરાત્રિને લઈને કઈ પ્રકારે પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાની તૈયારી કરવામાં આવી છે, શું યોજનાઓ બનાવવામાં આવી છે?
બાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી તક નવરાત્રિના મહાપર્વ છે, જેમાં મા આદિશક્તિના પ્રાર્થના આરાધના સાથે આપણા સુરત શહેરમાં મોટા પાયે ગરબાના આયોજન કરવામાં આવે છે. લગભગ નાના મોટા મળાઈને કુલ એક હજાર જેટલા ગરબાના આયોજનો થાય છે, જેમાં શેરી ગરબા હોય, મોટા મોટા ડોમમાં ગરબા હોય, સોસાયટીઝમાં ગરબા હોય. આ સમગ્ર ગરબામાં લગભગ ત્રીસ પેંત્રીસ એવા ગરબાના આયોજન હોય, જેમાં આઠ હજાર દસ હજારથી વધુ લોકો પણ રહે છે. તો સમગ્ર વ્યવસ્થાના ભાગરૂપે જો પોલીસની ટીમ અને મહાનગરપાલિકાના ફાયરની ટીમ, મેકેનિકલ એન્જિનિયરની ટીમ, સ્ટ્રક્ચરલના, ઇલેક્ટ્રિકલના તમામ ટીમો સાથે તમામ ગરબા આયોજકોની બી મિટિંગો યોજવામાં આવી છે અને જેટલા બી ડોમના લગભગ કામ કમ્પ્લીટ થઈ રહ્યા છે, તો પબ્લિકના સેફ્ટીના ધ્યાનમાં રાખી તમામ જેટલા બી પ્રિકોશન્સ લેવાના છે એના બધાને સૂચના આપવામાં આવી છે. અને સાથોસાથ જો કે એટલા મોટા પાયે આયોજન થાય છે, લોકો અલગ અલગ વિસ્તારથી ગરબા કરવા આવે છે, પછી પોતપોતાના ઘરે જતા હોય છે, તો બધી વ્યવસ્થા સારી રીતે થાય એના માટે લગભગ અમારા પોલીસના જવાન, હોમગાર્ડ, ટીઆરબીના જવાનો મળાઈને કુલ દસ હજાર જેટલા અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ડિપ્લોય રહેશે. અને એના સાથોસાથ અમારે પિસ્તાલીસ જેટલા અમે સી ટીમ બનાવી છે, જો કે ગરબાના જગ્યા ઉપર TRADITIONAL DRESSમાં રહેશે અને કોઈ બહેનો સાથે કોઈ છેડતી નહીં થાય એના ઇન્શ્યોર કરશે. આપના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર જો ચેકિંગ માટે જો સિક્યુરિટી ગાર્ડ રહે છે એના માટે બી સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ પ્રકારના ત્યાં જો કોઈ મિસબિહેવ નહીં થાય. અને સાથોસાથ સમગ્ર જો પૂરા જો જેટલા બી વ્યવસ્થા છે, વેન્યુ છે, એના જો સીસીટીવીમાં કવર કરવામાં આવે અને એના સીસીટીવી કેમેરાના ફીડ અમારે જો C C T V command control room, police control room બી રહેશે. જેટલા બી મોટા ગરબા છે ત્યાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુક્ત જો હે કેમેરા અમે લગાવીએ છીએ, જેનાથી ફેસ રિકોગ્નિશન બી થતા રહે અને કાઉન્ટિંગ બી થતા રહે કેટલા લોકો અંદર છે ડોમમાં, જેથી ઓવર ક્રાઉડિંગ નહીં થાય, કોઈ ભગદડના કોઈ સમસ્યા નહીં બને. એના બી અમે લોકો જો કાર્યવાહી એના ઉપર કરી છે. સાથોસાથ જો સમગ્ર જો રૂટના એના ખાસ કરીને જ્યારે છૂટે છે ગરબા, બધા ગરબા એક સાથે છૂટે છે, તો લગભગ લાખોની સંખ્યામાં લોકો પૂરા રોડ ઉપર એક સાથે રહે છે. એના માટે અલગ અલગ જગ્યાઓ પર નાકાબંધી કરવાના, જેથી લોકોનો સ્પીડ સ્લો રહે. બધાને અમે અપીલ બી કરીએ છીએ કે લોકો જ્યારે છૂટે છે તો સ્લો સ્પીડમાં ઘરે જાય, કોઈ હાઈ સ્પીડમાં ઘરે જવાની જરૂર નથી, જેથી કોઈ અકસ્માતના ભય ન રહે જોઈએ. અને સાથોસાથ ગરબા પૂરા થાય તો લોકો પોતપોતાના જો ઘર જાય છે એના ફેસિલિટેટ કરવા માટે તમામ અધિકારીઓ અને પોલીસની ટીમ રહેશે. જબ તક લોકો ઘરે નહીં પહોંચી જાય તબ તક અમારી ટીમ પૂરા ડિપ્લોય રહેશે જોઈએ. અને અમે પૂરી ઉમ્મીદ છે કે પ્રજા અને પોલીસ આ બંને મળીને સરસ રીતે જો આપણા ગરબાના બી પ્રસંગ અમે લોકો પૂરા કરે છે.
સર, પોલીસ દ્વારા પણ એક આયોજન કરવામાં આવ્યું છે પોલીસ પોલીસ ગ્રાઉન્ડ પર, તો એમાં કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે?
આ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં દર વર્ષ અમે લોકો આયોજન કરીએ છીએ ગરબાના, જો નિઃશુલ્ક હોય છે એવા લોકો માટે હોય છે જો પૈસા આપીને પાસ લેવામાં સક્ષમ નથી રહેતા, એના માટે છે આ ગરબા. લગભગ આઠ સે દસ હજાર લોકો દરરોજ આવે છે. ગયા વખતે થોડા ત્રણ દિવસ બારિશ હોવાને કારણે નહીં થઈ શક્યા હતા. આ વખતે જો અમે લોકો ડોમ લગાવીને નીચે પ્લેટફોર્મ બનાવીને કોશિશ કરીએ છીએ કે લોકોના જો એ પૂરા નવ દિવસના દસ દિવસ આ વખતે છે નવરાત્રિ, દસ દિવસના જો મજા મળે જોઈએ અને કોઈ એના નિરાશા નહીં થાય. કેમ કે પ્રજા જો પોલીસ ડિપાર્ટમેન્ટ છે, આપણા ગૃહ વિભાગ છે, આ અમારી પ્રજાને એવા લોકોને બી વિચારે છે જે અમુક ચીજોમાં સક્ષમ નથી રહેતા છે.
ખાસ કરીને સર, ફરીથી આપે જવાબ તો આપ્યો છે, એક પ્રશ્ન એ થાય કે મહિલાઓની સુરક્ષાને લઈને જવાબદારી પોલીસની વધારે થઈ જાય છે, કારણ કે Navratriમાં ગરબા ખેલવા માટે, રમવા માટે ખાસ કરીને મહિલાઓ નીકળતી હોય છે, તો એને લઈને શું પ્લાનિંગ છે અને એઆઈ જે કેમેરાની આપણે વાત કરીએ છીએ તો એ કેટલું કારગર સાબિત થશે?
બહેનોને સેફટી ਆਪਣੇ માટે એકદમ ટોપ મોસ્ટ પ્રાયોરિટી હોય છે, તો સી ટીમ તો આપણા કામ કરશે જ જોઈએ. સાથોસાથ અમે લોકો એના માટે જ્યાં જ્યાં કોઈ સુનસાન જગ્યાઓના હોય, વોચ ટાવરના જ્યાં જરૂરત હોય, લાઇટિંગની જરૂરત હોય, આ બી કરાવીએ છીએ જો. અને સાથોસાથ જો અમારી પૂરી ટીમ જો પોલીસના ટીમ છે જો આ બધા આ પ્રકાર અમે ડિપ્લોયમેન્ટ કરી છે જો કે જેથી બહેનો સાથે કોઈ બનાવ નહીં બને, કોઈ છેડતી બનાવ નહીં બને, બહેનો આપણા ગરબા રમીને પૂર્ણ કરીને ਆਪਣੇ ઘરે સહી સલામત પહોંચે. એના હિસાબથી અમે લોકો પૂરી સમગ્ર વ્યવસ્થા કરી છે અને અમને વિશ્વાસ બી છે કે પૂરા વ્યવસ્થામાં કોઈ ખામી રહેશે નહીં. અને જો કેમેરા છે અમારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સવાળા કેમેરા, એમાં જે રીતે અમે ફેસ રિકોગ્નિશન બી કરતા જઈશ, જેથી અમે ડાઉટફુલ માણસોને બી અમે લોકો જોઈ શકીએ. સાથોસાથ જો એવું પણ જોઈએ કે બહુ વધારે ભીડ ના હોય, જેથી બહેનોને કોઈ તકલીફ પડે જોઈએ. અને આયોજકો સાથે બી આ વાત થઈ છે કે આ લોકો બી જો વોલન્ટિયર રાખશે જોઈએ, જો લોકો સિક્યુરિટી ગાર્ડ રાખશે, આ ખાસ કરીને બહેનોના એરિયામાં બહેનોને રાખે, જેથી એના કોઈ તકલીફ નહીં પડે જોઈએ.
સર, વધુ એક ભૂતકાળમાં પ્રશ્નો એવા થયા છે કે અન્ય ધર્મના લોકો બાઉન્સર તરીકે કામ કરતા હોય ત્યારે હિન્દુ ધર્મ સંગઠનો જે છે તે લોકો જેને ત્યાં વિરોધ કરતા હોય, તો એને લઈને કોઈ અગાઉ આપણે વાતચીત કરી હોય સંગઠનો સાથે, શું કહેવામાં આવ્યું છે?
આ બાબતને લઈને તમામ આયોજકો સાથે અને અલગ અલગ સંગઠનો સાથે અમારા લોકોની મિટિંગ થઈ છે. બંને લોકોને અમે બતાવે, કોઈને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો સીધા પોલીસને જાણ કરશે, કોઈ પણ પ્રકારના આપણા કાયદો વ્યવસ્થા હાથ પર લેશે નહીં. અને આ બધા લોકો ખાતરી આપી છે પોલીસને, સર અમે જો રજૂઆત રહેશે અમે પોલીસને સીધા બતાવીશ. અને આ પ્રકાર પોલીસને બી સૂચનાઓ અમે આપી છે કે કોઈ પણ પ્રકારના આ પ્રકાર કોઈ મુદ્દાઓ ઊભા થાય તો ઇમિડિયેટલી એના ઉપર જો એક્શન લઈને સરસ રીતે મુદ્દાનો પૂરો નિકાલ થાય અને કોઈ પણ જો અમારા ગરબા રમૈયા વગેરેને કોઈ તકલીફ નહીં પડે, આ પ્રકારના અમે લોકો સમગ્ર જો વ્યવસ્થાઓ અને અલગ અલગ જ્યાં વાત કરવાની ત્યાં બધા મિટિંગો બી થઈ ગઈ છે.
સર, અંતિમ પ્રશ્ન એ છે કે ખાસ કરીને જે ટાઈમ બાઉન્ડેશન છે ગરબા નવરાત્રિનો એ કેટલો રહેશે? કેમ કે એને લઈને ઘણી વખત થોડું તર્ક રહે છે.
આપના ઓનરેબલ સુપ્રીમ કોર્ટ અને ગુજરાત સરકાર તરફથી ગાઈડલાઇન્સ આપવામાં આવી છે, એના માટે જાહેરનામાઓ બી થયા છે, તો આ આ મુતાબિક જો અમે લોકો પાલન કરાવીએ છીએ.
તો બિલકુલ આપે સાંભળ્યું સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતજી, જે Gujarat Tak સાથે વાતચીત કરતા જણાવી રહ્યા છે કે સુરત શહેરમાં નાના મોટા એક હજાર જેટલા આ ગરબાના આયોજન થવા જઈ રહ્યા છે, તેને લઈને SURAT POLICE પૂર્ણ રૂપથી મુસ્તૈદ રહેશે અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષાને લઈને પણ જે છે ખાસ ધ્યાન રાખવામાં આવશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેમેરાઓ છે એનો ઉપયોગ કરવામાં આવશે, સી ટીમ છે તે પણ ત્યાં હાજર રહેશે. આ તમામ પ્રકારની તૈયારીઓ SURAT POLICE દ્વારા કરવામાં આવી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.